દિન વિશેષ 5મી સપ્ટેમ્બર, શિક્ષક દિન, હેપી ટીચર્સ ડે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણા દેશના શિક્ષકોને આદર અને સન્માન આપવા માટે દર વર્ષે 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન ઉજવવામાં આવે છે. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષક જ વ્યક્તિને જીવનમાં સફળતાના શિખરે લઈ જાય છે. શિક્ષકના આશીર્વાદથી જ આપણે અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ આગળ વધીએ છીએ. આ દિવસ શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે ખાસ છે. શિક્ષક દિન નિમિત્તે દેશભરની શાળાઓ અને કોલેજોમાં શિક્ષકોના સન્માનમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ 5 સપ્ટેમ્બર 1888ના રોજ તમિલનાડુના ચેન્નઈથી ઉત્તર પશ્ચિમમાં 64 કિલોમીટર દૂર આવેલ તિરુત્તાની ગામમાં થયો હતો. તેઓ એક મહાન વિદ્વાન અને ફિલોસોફર હતા. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન રાષ્ટ્રપતિ બન્યા એ પહેલાં ઈસવીસન 1909માં એમની કારકિર્દીમાં સૌપ્રથમ ચેન્નાઈની મદ્રાસ પ્રેસિડેન્સી કોલેજમાં તત્વજ્ઞાન, ફિલોસોફી વિષયના શિક્ષક તરીકે નિમણૂક પામ્યા હતા. ઈસવીસન 1918માં મૈસૂર યુનિવર્સિટી દ્વારા તેમને તત્વજ્ઞાન, ફિલોસોફીના પ્રોફેસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ઈસવીસન 1921માં કોલકાતા યુનિવર્સિટીમાં તત્વજ્ઞાન, ફિલોસોફીના પ્રોફેસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ઈસવીસન 1962માં જ્યારે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન ભારતના રાષ્ટ્રપતિ બન્યા ત્યારે તેમના કેટલાક વિદ્યાર્થીઓ અને મિત્રો તેમની પાસે પહોંચ્યા અને તેમને તેમના જન્મદિવસની ઉજવણી કરવાની મંજૂરી આપવા વિનંતી કરી હતી.
ત્યારે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને પોતાના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવાનું સૂચન કર્યું હતું. બસ, ત્યારથી તેમનો જન્મદિવસ શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. આપણી શાળા કોલેજોમાં શિક્ષક દિનની વિશેષ રીતે ઉજવણી કરવામાં આવે છે. બાળકો શિક્ષકનું મહત્ત્વ સમજે અને આદર કરતા થાય એ આશયથી આ દિવસે બાળકો ખુદ શિક્ષક બનીને કામ કરે એવી રીતે ઉજવવામાં આવે છે. આ દિવસે ઉત્સાહી બાળકો શિક્ષકની ભૂમિકા નિભાવે છે. સવારની પ્રાર્થના સભાથી લઈને આખા દિવસની શાળાની જવાબદારી બાળકો જ સંભાળે છે. આ ઉપરાંત શાળાઓમાં અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો અને ગુરુવંદના કાર્યક્રમો પણ કરવામાં આવે છે. શિક્ષણ વિભાગ દ્વારા તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ તેમજ રાજ્ય કક્ષાએ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર શિક્ષકોનું સન્માન પણ કરવામાં આવે છે. Alpa Sathavaraના જય હિન્દ.
छोटी छोटी खुशियों में खोए हुए हम, सारे लगे संग जिंदगी के रंग। आंखों की खुशी ना जाए जाए ना ये ढल, जी ले हर पल किसने देखा है कल। हो रेत सी फिसलती है जिंदगी, ये रुत जाए ना। छोटा सा है प्यारा ये खिलौना, ये टूट जाए ना। तो यूं ही चल चल।
ये तस्वीर है ख्वाबों के रंगों की, खुशियों की, सपनों की, अपनों की। ये तस्वीर है जादू के लम्हों की, मेरे दिल।